નમસ્કાર ક્રિકેટ ફેન્સ, Benefit News માં આપનું સ્વાગત છે. આજે દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં દિલ્હી અને રાજસ્થાન વચ્ચે મેચ રમાવા જઈ રહી છે. દિલ્હી જે છે એ પોતાની 5માંથી 4 મેચ જીતીને અહીંયા પહોંચી છે, જ્યારે રાજસ્થાન છે એ પોતાની 6 મેચમાંથી માત્ર 2 મેચ જીતીને જ અહીંયા પહોંચી છે. ત્યારે ચલો આવો જાણીએ કે આ મેચનું કેવું રહી શકે છે પરિણામ અને કયા મજબૂત અને નબળા પાસાઓનું ધ્યાન રાખવું પડશે. દિલ્હી ટીમના જો મજબૂત પાસાઓની વાત કરીએ તો KL રાહુલની સ્થિર અને ટેકનિકલ બેટિંગ ટોપ ઓર્ડરમાં સ્થિરતા આપે છે, જ્યારે જેક ફ્રેઝરની વિસ્ફોટક શૈલી પાવર પ્લેમાં ઝડપી અને શરૂઆત આપી શકે છે. Faf du Plessis અને કરુણ નાયરના મિડલ ઓર્ડરમાં અનુભવ ઉમેરે છે, જ્યારે આશુતોષ શર્મા અને ટ્રેસ્ટિન સ્ટબ્સ ફિનિશર તરીકેનો રોલ શાનદાર રીતે અદા કરી શકે છે. મિચેલ સ્ટાર્કની ઝડપી બોલિંગ અને ડેથ ઓવરમાં યોર્કર ફેંકવાની ક્ષમતા મેચને બદલી શકે છે. Kuldeep યાદવની સ્પિન અને અક્ષર પટેલની ઇકોનોમિક બોલિંગ મધ્ય ઓવરોમાં નિયંત્રણ રાખી શકે છે. મુકેશ કુમાર અને મોહિત શર્માના ઘરઆંગણાની પરિસ્થિતિનો ફાયદો ઉઠાવી શકે છે. ડીસીએ 2024માં અરુણ જેટલી સ્ટેડિયમમાં 5માંથી 4 મેચ જીતી હતી, જે તેમની ઘરેલી પરિસ્થિતિને મજબૂત દર્શાવે છે. જો દિલ્હીના નબળા પાસાની વાત કરીએ તો જેક ફ્રેઝરનું આક્રમક છે, પરંતુ તેનું અસ્થિર પ્રદર્શન તેની નબળાઈ રહી છે. Faf du Plessis અને કરુણ નાયર સિવાય મિડલ ઓર્ડરમાં ટ્રેસ્ટિન અને આશુતોષ શર્મા જેવા ખેલાડીઓ પર આધાર રહેશે, જે દબાણમાં સારું રમી શકતા નથી. સ્ટાર્ક, કુલદીપ અને અક્ષર પછી બોલિંગમાં અનુભવી ખેલાડીઓનો અભાવ જોવા મળે છે. જો રાજસ્થાનના મજબૂત પાસાની વાત કરીએ તો યશસ્વી જયસ્વાલ અને સંજુ સેમસનની ઓપનિંગ જોડી આક્રમક શરૂઆત આપી શકે છે. નીતિશ રાણા મિડલ ઓવરમાં સ્થિરતા અને વિસ્ફોટક બેટિંગનું મિશ્રણ આપે છે. રિયાન પરાગ અને સિમરોન હેટમાયર ફિનિશિંગની ભૂમિકા અદા કરી શકે છે. જોફ્રા અર્ચરની પેસ અને વિનિંદુ હસરંગાની સ્પિન નિર્ણાયક સાબિત થઈ શકે છે. મહેશ તીક્ષણા અને કુમાર કાર્તિકેય સ્પિન વિભાગને મજબૂત બનાવે છે. સંદીપ શર્મા અને તુષાર દેશપાંડે ડેથ ઓવરમાં નિયંત્રણ રાખી શકે છે. ધ્રુવ જુરેલ અને નીતિશ રાણા જેવા યુવાન ખેલાડીઓ ટીમને સંતુલન આપે છે. જો ટીમના નબળા પાસાની વાત કરીએ તો આરઆરનું 2025નું પ્રદર્શન અસ્થિર રહ્યું છે. તેની આગામી મેચમાં આરસીબી સામે 9 વિકેટની હાર ટીમના આત્મવિશ્વાસને અસર કરી શકે છે. આર્ચર અને હસરંગા ઉપરાંત અન્ય બોલરો ખૂબ ખર્ચાળ સાબિત થઈ રહ્યા છે, જે હાઈ સ્કોરિંગ મેચમાં નુકસાનકારક બની શકે છે. આરઆરએ અરુણ જેટલી સ્ટેડિયમમાં 12માંથી માત્ર 5 મેચો જીતી છે, જે ડીસીને ઘરેલું ફાયદા સામે નબળાઈ દર્શાવે છે. દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમની પીચ બેટિંગ અને ફિલ્ડિંગ માટે ફ્રેન્ડલી છે. તેની નાની બાઉન્ડ્રી અને ઝડપી આઉટફિલ્ડના કારણે હાઈ સ્કોરિંગ મેચ થઈ શકે છે. 2024માં અહીં સરેરાશ પ્રથમ ઇનિંગનો સ્કોર 249 હતો. અહીં રમાયેલી આઈપીએલની 7 મેચમાં 200 પ્લસનો સ્કોર નોંધાયો છે. પીચ શરૂઆતમાં બેટ્સમેનોને મદદ કરે છે, પરંતુ મધ્ય ઓવરોમાં ડ્રાય સરફેસ અને ક્રેક્સને કારણે સ્પિનરોને ટર્ન અને બાઉન્સર મળી શકે છે. આ પીચ પર ડ્યુ ફેક્ટર બીજી ઇનિંગમાં બેટિંગને સરળ બનાવે છે, જેના કારણે ટોસ જીતનારી ટીમ બોલિંગ કરવાનું વધારે પસંદ કરશે. આ પીચમાં સૌથી હાઈએસ્ટ સ્કોર દિલ્હી અને હૈદરાબાદ વચ્ચે 266નો નોંધાયો હતો.
જ્યારે સૌથી ઓછો સ્કોર મુંબઈ અને દિલ્હી વચ્ચે રમાયેલી મેચમાં માત્ર 66નો નોંધાયો છે. આ મેદાન પર બંને ટીમો 200 પ્લસનો સ્કોર બનાવવા અથવા ચેઝ કરવામાં ધ્યાન આપશે. સ્પિનરો મધ્ય ઓવરોમાં નિર્ણાયક રહેશે, જ્યારે ડેથ ઓવરોમાં પેસરો મહત્વના રહેશે. જો આંકડાઓની વાત કરીએ તો બંને ટીમો અત્યાર સુધીમાં 28 વાર આમને સામને થઈ છે, જેમાં દિલ્હીને 14 મેચ પર જીત મળી છે, જ્યારે રાજસ્થાને પણ 14 મેચ પર જીત મેળવી છે. એટલે કે બંને સરેરાશ બરાબર ચાલી રહ્યા છે. અરુણ જેટલી સ્ટેડિયમમાં દિલ્હી અને રાજસ્થાન વચ્ચે 9 મેચ રમાઈ છે, જેમાં દિલ્હીએ 6 મેચ પર જીત મેળવી છે, જે દિલ્હીને ઘર આંગણે મજબૂતાઈ દર્શાવે છે. આજની મેચમાં રાહુલની ટેકનિકલ બેટિંગ આર્ચરની ઝડપ અને બાઉન્સર સામે પરીક્ષણ થશે. સેમસંગની આક્રમક બેટિંગ કુલદીપના સ્પિન જાળમાં ફસાઈ શકે છે. જયસ્વાલની ઓપનિંગ શૈલી સ્ટાર્કની સ્વિંગ બોલિંગ સામે ચાલશે કે નહીં તે જોવાનું રહ્યું. તો દર્શક મિત્રો, જોવાનું એ રહ્યું કે દિલ્હી પોતાના ઘર આંગણે મેચ જીતે છે કે પછી રાજસ્થાન ઉલટફેર કરવા તૈયાર છે. હવે એ તો સમય જ બતાવશે. તમને શું લાગી રહ્યું છે, કોણ જીતશે એ અમને કમેન્ટમાં જરૂરથી જણાવો અને આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે બનેલા રહો Benefit News સાથે.